ચાલો, રવિવાર પછી અમારા વેદુબેને પ્રણ લીધું છે, સત્સંગ દીક્ષાના બધાય શ્લોક ના થાય ત્યાં સુધી મોબાઈલને અડવાનો નહીં, બરાબર ને? સરસ, લ્યો, આવું આવું લેતા રહેજો. બીજા લે એટલે એનાથી દેખાદેખીમાં કે એમાં આવા સારા નિયમ લે એ સારું, ફાયદામાં રહે. સરસ, આવા નિયમ તો લેવા જ જોઈએ. શું બોલો? એ નિયમ લીધેલો જ છે, તમારે જઈને ચેક કરી આવવાનું. ભાઈ, નો ચોટેલું હોય, તમારે જઈને ચેક કરી આવવું, પણ હોય નહીં તો એ ખોટી મનમાં ભ્રાંતિ કરી ગઈ છે કે આ બગાડીને જ આવે. ચાલો, સોમનાથથી લઈ આવેલું મહાકાલનું ટી શર્ટ આજે પહેરવાનો વારો આવ્યો છે. ટી શર્ટ તો નથી, જબો છે. આમ જોવા તો દે, સીધો ઊભો રહેજે, કેવું લાગે છે મારે જોવું છે. મહાકાલનું ટી શર્ટ જબો હાલે, આમ ગરમીમાં આમ ખુલતો જ હાલે. મને જોવા તો દે. ये बच्चा मुझको देखने नहीं देगा શાંતિ से. શું બોલ ભાઈ? હે, ચલો, આની મસ્તી તો ચાલતી રહેશે. હા, બોલ બોલ. બાળકોની ટેવ. શું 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 અંદર પાણીપુરી બનાવવાની છે?
મેં બાબાને કીધું.
શું કીધું?
પાણીપુરી.
પાણીપુરી બનાવવાની છે?
એવું કોણે કીધું?
કોણે કીધું તને પાણીપુરી બનાવવાની છે એવું?
તે.
કોણ તે? કોને?
તો.
કોને તે? આને?
તો પૂરી.
હા, તે.
તો પૂરી.
પૂરી તો છે નહીં, પૂરી કોણ લઈ આવશે?
પૂરી તો બનાવવાની.
પૂરી બનાવવાની?
બનાવવાની ન હોય.
મનાવવાની ન હોય, લઈ આવવાની હોય ને. શિવન નથી ભાવતી હોય, એને હાટું ન બનાવતી.
એના હાટુ રોટલી શાક.
એના હાટું રોટલી શાક, એને પાણીપુરી નથી ભાવતી.
મને પાણીપુરી ભાવે.
ના રે ના, તને કાંઈ નથી ભાવતી.
મને ભાવે જ છે.
કેદી ખાધી હતી તે?
એક દી.
ના રે ના, તને કાંઈ નથી ભાવતી.
એક દી ખાધી હતી.
નહોતી ભાવી, તને ક્યાં ભાવી હતી?
મમ્મી, મેં એક દી ખાધી હતી.
ના રે ના, તને તીખી લાગી હતી, ખબર છે? યાદ કર, નહોતી ભાવી, નહોતી ભાવી હો.
મને તીખું ભાવે.
મને તીખું ભાવે.
તીખું ભાવે?
હા.
હે, તો તને લાડવો ભાવે?
હાલો, દાદાને કહીજે પૂરી લઈ આવે હો.
હે?
હે?
તારે ખાવી હોય તો કહીજે.
દાદાને કહીજે પૂરી લઈ આવે.
છોકરાઓને ટેવ હોય ને, ઘરે આવ્યો એટલે તરત કે આજે પાણીપુરી બનાવવાની.
ઉભો રે.
જી ફટાફટ હોઈ જાય ને એને જ હાંજે પાણીપુરી આપવાની છે, બાકી નહીં આપે મમ્મી. હાલ જા, ફટાફટ ઉપર ચડે ને હુઈ જા, હાલ.
પાણી પીધું તે એલા? ખાઈને પાણી નહીં પીધું હોય.
ચાલો તો ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. તો સવાર સવારમાં એઝ યુઝ્યુઅલ આરતીનું જે રૂટીન હોય, આજે કંઈ પ્રોબ્લેમ ના આવ્યો, નોર્મલી સરખી રીતે વિડીયો. આમાં શું હોય, દૂધનો દાજિયો છાશે ફૂકી ફૂકીને પીએ ને એવી રીતે હોય, એટલે આજ તો થોડું ધ્યાન રાખ્યું, કારણ કે ગઈકાલે જે મિસ્ટેક થઈ ગઈ હતી એ આજે ન થાય. ત્યાં જઈને આખી આરતીમાં બેઠા હોય પણ વિડીયો મોબાઈલ સામે હોય ને રેકોર્ડ ન થાય એટલે એવું બને. પણ આજે તો વ્યવસ્થિત રીતે થઈ ગયું, એ કામ પાર પડી ગયું. એટલે આવી રીતે રોજ રોજ જ્યારે જ્યારે જઈશ ત્યારે તમારી સાથે શેર કરતો રહીશ. અને એક સબસ્ક્રાઈબર પણ ત્યાં હતા જેણે કીધું કે અમે તમારા વિડીયો જોઈએ છે. એ તો લગભગ પૂનાના હતા અને ત્યાંથી કે થોડા દિવસ માટે અહીંયા આવ્યા છીએ. એટલે આવી રીતે દૂર દૂર દેશથી ક્યાંય ક્યાંયથી લોકો વિડીયો જોતા હોય છે અક્ષર મંદિરની આરતીનો. રૂબરૂ કંઈ રોજ તો પહોંચી ન શકાય, પણ આ વિડીયોના માધ્યમથી એ લોકોને પણ દર્શન સારી રીતે થઈ જાય. અને હું પ્રભુને એના માટે ધન્યવાદ કરવા માગું છું કે એ દૂરથી જેમની શ્રદ્ધા હોય, ઉત્સુકતા હોય, એ શ્રદ્ધા પૂરું કરવામાં હું નિમિત્ત બનું છું એટલા માટે. બસ તો આવું છે. ચાલો નાનકડો એકાદો પ્રસંગ કહી દઉં. એક વખત સુરા ખાચરને શ્રીજી મહારાજને સાધુ સંતોને બધા જાતા હતા. એક તળાવ હતું. હવે શ્રીજી મહારાજે કીધું કે આમાં બધાએ હવે બધાય કોઈ પાઘડી નથી પહેરતા કે ટોપી નથી પહેરતા. એ સમયે તો બધાય પાઘડીને ટોપીને એવું કંઈક ને કંઈક હોય માથે, એટલે પાઘડી પહેરેલી હોય બધાએ. એટલે કીધું કે આમાં તળાવમાં ઠેકડો મારે અને કોઈની પાઘડી કોરી નીકળે કે, એટલે કોઈ તૈયાર ન થયું, કારણ કે બધાને ખબર જ હોય કે આમાં પડે એટલે પછી ભીના થવાના જ છે ને પાઘડી ભીની થવાની છે. પણ એવામાં સુરા ખાચર કહે કે મારા હું ઠેકડો મારું ને પાઘડી કોરી નીકળે કે જોવો તમે. એટલે સુરા ખાચરે માર્યો ઠેકડો, પણ પાઘડી જેવા અંદર ગયા એટલે પલળી પલળી જ ગઈ. એટલે બહાર આવ્યા એટલે બધા હસવા માંડ્યા, તમે તો કહેતા હતા ને કોરા નીકળે, હું કોરો નીકળીશ. એટલે સુરા ખાચરે કીધું કે મારા પ્રભુનું વચન વેણ પડી જતું હતું ને એટલા માટે મેં કૂદકો માર્યો કે એ તો મને ખબર હતી કે આમાં કોરા ન નીકળે, કોઈ ભીની જ થઈ જાય, એટલે એટલા માટે મેં એનું વેણ રાખવા માટે થઈને કૂદકો માર્યો. પછી આગળ એક વાત આવે, પછી સોરી સુરા ખાચર મહારાજને કહે કે તો હવે તમે બતાવો કેવી રીતે આ થાય. એટલે મહારાજ તો કૂદકો માર્યો અને કેડ સુધી ડૂબ્યા, કેડથી ઉપરનો ભાગ બહાર હતો, એટલે એ તો કંઈ પાઘડી કે એવું કંઈ ઉપર પલળે નહીં. પછી એવી જ રીતે પાછો છલાંગ મારીને બહાર નીકળી ગયા. અને પછી કીધું બધાને કે તમે બધા એમ માનો હું તમારા ભેગો હરું ફરું, તમારા ભેગો જમું, એટલે તમને એમ લાગે કે હું તમારા જેવો છું, પણ હકીકતમાં હું તમારા જેવો નથી. એટલે કહેવાનો મર્મ કારણ કે એ તો બધા ઓળખતા જ હતા, એની હારે ફરતા હતા. એ કોઈ એ બધા સંતો હોય કે બધા એ દરબાર જે સુરા ખાચરને એ બધા દરબાર હોય, એને ખબર જ હતી કે આ પ્રભુ છે, એ જ રીતે જાણતા હતા. બાકી તો અગાઉના સમયમાં ઘણા ટાઈમ પહેલાં ઘણાય કોઈ મળતા હોય તો એમ કે તમે ભગવાન છો, તમે સાધુ છો, તો એવો જ શ્રીજી મહારાજ જવાબ દે જનરલી કે જેની જેવી દ્રષ્ટિ. કોઈને એમ ન કહે કે હું ભગવાન છું અથવા તો એમ ન કહે કે હું સાધુ છું. એટલે આવી રીતની વાત હતી. પાત્રતા જોઈને વિવેક બુદ્ધિ પ્રમાણે જવાબ આપવાની કળા પણ શ્રીજી મહારાજમાં હતી. તો આ એક નાનકડો પ્રસંગ તમારી સાથે શેર કરી દીધો. ચાલો હવે આજ માટે લગભગ આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં કંઈક નવું લઈને.